તો બજેટમાં આણંદ નગરપાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે... રાજ્ય સરકારની મોટી જાહેરાતથી આણંદના લોકોમાં ખુશી છે... તો પાલિકાના પ્રમુખ જિગ્નેશ પટેલે પણ સરકારના આ નિર્ણયને આવકાર્યો હતો.
આણંદ નગરપાલિકાને કોર્પોરેશનનો દરજ્જો મળ્યો છે, તો એ પ્રમાણે હવે ગ્રાન્ટનો પણ વધારો થશે અને જેટલી ગ્રાન્ટનો વધારો થશે એ પ્રમાણે આજુબાજુના ગામડા વિસ્તાર, આણંદ શહેર વિસ્તાર, બાકરોલ વિસ્તાર, જેટલા જે કોઈનો સમાવેશ થશે તે સર્વેનો વિકાસ એકદમ ફૂલ ઝડપીથી થશે. જે ઓછી ગ્રાન્ટોને લીધે ધીરે ધીરે થઈ રહ્યો છે તે ઝડપથી થશે.
ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકામાં દરજ્જો આપવાની દરખાસ્ત રજૂ કરવામાં આવી છે, ત્યારે આણંદ શહેરની પ્રજામાં આનંદની લાગણી જોવા મળી રહી છે. આપણી સાથે આણંદના શિક્ષિત નાગરિકો છે, તેમની સાથે વાત કરીશું કે જે દરજ્જો આપવામાં આવ્યો છે ત્યારે કેવી લાગણી જોવા મળી રહી છે. આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે, શું કહેશો?
ખૂબ અદ્ભુત આ વિશેષ વાત કહેવાય. આણંદના નાગરિકો માટે આ એક સારું અને સુવ્યવસ્થિત રીતે સરકારે આપેલું નજરાણું છે. આણંદ ગામની આજુબાજુના ગામડાઓમાં હવે વિકાસનો દોર ખૂબ જોર અને વ્યવસ્થિત રીતે થશે. શિક્ષણ જગતની અંદર પણ આ વિસ્તાર ખૂબ પ્રખ્યાત છે, ત્યારે આ વિસ્તારની અંદર રહેલા નાગરિકોને ઇનોવેટિવ અને ઇનોવેશન માટેના જે કઈ પ્રકારની ગ્રાન્ટો એક નગરપાલિકાને મળતી હોય એનાથી વિશેષ મહાનગરપાલિકાઓને મળતી હોય છે, તો એ પણ આપણને મળવા પાત્ર થતા એના વિદ્યાર્થીઓને પણ ખૂબ મોટો લાભ થવાનો છે.
નાગરિકોને એવી અપેક્ષા હોય છે કે જે ગ્રાન્ટ મળતી હોય છે, નગરપાલિકાને એક લિમિટેડ ગ્રાન્ટ મળતી હોય છે. મહાનગરપાલિકા આપણી પાસે અમદાવાદ, વડોદરા એ શહેરોનો જે વિકાસ આપણે જોઈ રહ્યા છીએ એ મહાનગરપાલિકાના લીધે જ છે. તો આપણે આવનાર ભવિષ્યમાં આશા રાખીએ કે આણંદ જ્યારે મહાનગરપાલિકા બને છે ત્યારે એ જ રસ્તે અને ભારતનું જે સ્વપ્ન છે વિકસિત ભારત 2047નું, એને લઈને આ મહાનગરપાલિકા એ જ રોડ ઉપર કામ કરે એવી આ આણંદના નાગરિકોની આશા છે.
જે આણંદમાંથી નોકરી ધંધાર્થે જે વ્યક્તિઓને બહાર અમદાવાદ, વડોદરા જવું પડતું હતું, એવી જ સુવિધા અને સવલતો મળશે. શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે એવા વિદ્યાનગરનો પણ મહાનગરપાલિકા થવાને કારણે વિકાસ થશે. અને આ બધાનું એક ઓવરઓલ સ્વપ્ન, પેલું ઓવરઓલ ઇફેક્ટ જોઈએ તો એ છે કે ભાઈ, ભારતને આપણે વિકસિત દેશ બનાવવો છે. અત્યારે વિકાસશીલ દેશ છે, એમાંથી વિકસિત બનાવવો છે, તો એની માટે જે જરૂરી માળખાગત સુવિધાઓ છે એ બધી મહાનગરપાલિકા થવાને કારણે જલ્દીથી મળશે.
આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાથી આણંદ શહેર તેમજ આસપાસના ગામોનો ખૂબ જ ઝડપી વિકાસ થશે, આધુનિક સુવિધાઓ સાથેની માળખાગત સુવિધાઓ પ્રાપ્ત થશે, તેને લઈને નગરજનોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Anand.